તો બીજી તરફ ધોરાજી પંથકમાં પણ ધોધમાર વરસાદ પડી ગયો છે, જેને કારણે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. તો નાની પરબડીથી ચોકી જુનાગઢ તરફ જતો રસ્તો પણ બંધ થયો છે. ધોરાજી પંથકમાં નાની પરબડી ગામમાં ત્રણ ઇંચ વરસાદ પડી જતા ફુલઝર નદી ગાંડીતુર બની હતી. આ નદીમાં ઘોડાપૂર આવતા તેનો કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. ત્યારે આ રોડ પર એક બોલેરો કાર ફસાઈ હતી. અઢાર જેટલા ગામોને જોડતો આ રસ્તો હોવાથી અનેક વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી રહી છે.
ગજેરા નિમેશ, નાની પરબડી. ધોરાજી તાલુકાનું નાની પરબડી ગામને ચોકીને નાની પરબડીને જોડતો પુલ છે, એ બેઠી ધાબી છે, એ મોટો પુલ બનાવી દે અમને.
અ, શું કાલે શું બન્યું? અ, આજે વહેલી સવારે શું
આજ વહેલી સવારે ચોકીથી બોલેરો બાટલાનો ભરાઈને આવતો હતો, એ વચારે હલવાઈ ગયો. એ અમારે ટ્રેક્ટરના જયમતથી અમે અમારા જીવના જોખમ મૂકી અને અમે વચારે ગયા ટ્રેક્ટર લઈ અને અમે બહાર કાઢ્યો.
અ, શું તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી જ છે કે અમને બેઠી તાબી છે ને એ ઉપર ઊંચો પુલ બનાવી દે, એ જ અમારી માંગ છે.
નામ અને વિગત શું થયું?
મારું નામ વાગડિયા કૌશિકભાઈ, ગામ નાની પરબડી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. હું અહીંનો સ્થાનિક રહેવાસી છું. ગઈ મોડી રાતથી નાની પરબડીમાં અવિરત વરસાદને કારણે ફુલઝર નદીમાં ઘોડાપૂર આવેલ છે. ત્યારે વહેલી સવારે ચોકીથી નાની પરબડી જવા માટે એક બોલેરો ગાડી ફુલઝર નદીમાં ફસાણી હતી. એ બોલેરો ગાડીને ફુલઝર નદીમાંથી ફસાણી હતી, એને કાઢવા માટે નાની પરબડીના તમામ ગ્રામજનોએ ટ્રેક્ટરની મદદથી એને બચાવેલ છે અને ગામના લોકોએ જીવના જોખમે એને સ્થાનિક સ્થાનિક લોકોએ જીવના જોખમે એને બચાવેલ છે બોલેરોને. અને ગામના લોકોની માંગ એ છે કે આ સરકારશ્રીને વિનંતી કે આ ગામ ગ્રામજનો વહેલી તકે સરકારને રજૂઆત કરેલ છે ઘણીવાર કે આ પુલને વહેલી તકે ઓવરબ્રિજ બનાવે એવી સરકારશ્રીને અપીલ.
સમગ્ર પંથકમાં ભારે વરસાદ પડી જતા ધોરાજી શહેરમાં પણ અનેક વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા ભરાવો થયો હતો, જેને લઈને નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.